ઓકે, જોઈ રહ્યા છો પ્રિયંકા ગાંધીની સભા ચાલુ છે, પરંતુ પબ્લિક એટલી મોટા પ્રમાણમાં આવી છે કે અહીંયા બહાર પણ રાહ જોઈને ઊભા છે. જોઈ રહ્યા છો જે પ્રકારે. શું નામ આપનું?
નરેશભાઈ ધાનેરા. જી, બહુ સરસ.
કેવું લાગી રહ્યું?
પ્રિયંકાબેન આવે છે એમને જોવા માટે, એમને સભા સાંભળવા માટે. જી,
જોઈ રહ્યા છો અહીંયા કોંગ્રેસના આગેવાન પણ જોડાયા છે. શું કહેશો આ અત્યારના પરિસ્થિતિને લઈને? આજે અંદર પણ ખીચોખીચ પબ્લિક છે અને બહાર પણ પબ્લિક.
આજે આપણે પણ જોયું છે અને વસ્તી પણ જોઈએ છે. આજે બહુ વસ્તી પ્રિયંકાબેનને સાંભળવા માટે આપી છે અને અમારી બનાસની બેન ગેનીબેન એક હજાર ટકા વિજય થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શું નામ છે?
અજમલજી ઠાકોર.
અજમલજી, કેવું લાગે છે?
બહુ જોરદાર, ભૂક્કા કાઢી નાખે એવું. યસ. આજે અમારે રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધીજી આવ્યા છે અને એમની સભામાં જનમેદની ઉમટી, લગભગ બે લાખ કરતાં પણ વધારે વસ્તી હશે મારા ખ્યાલથી. સ્ટેજ આખો ભરાઈ ગયો છે, રોડ ઉપર ધાબા ઉપર વસ્તી ભરાઈ ગઈ છે. એટલે અમારી બેન, બનાસની બેન ગેની બેનને હરાવવાની કોઈની તાકાત જ નથી.
વાહ વાહ, જોઈ રહ્યા છો અહીંયા જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો. શું નામ છે કાકા?
ઈશ્વરભાઈ પરમાર.
શું લાગે?
પરફેક્ટ રિઝલ્ટ જોવા જઈએ તો વિક્ટરી છે ગેનીબેનની, પરંતુ જે આ ઈવીએમ છે હેકિંગ થાય તો બાય the way એ પ્રોબ્લેમ છે.
ઈવીએમ હેકિંગ થાય તો જ ભાજપ
છે ને ભાઈ, થાય જ ને. મોબાઈલમાં જે કરવું થાય તો ઈવીએમ કેમ ન થાય?
ભાજપ ઈવીએમ થી જ જીતશે એવું લાગે?
તો ઈવીએમથી જીતે છે ને પરફેક્ટ. ના, બેલેટ પેપર લાવો, ખબર પડે.
બેલેટ પેપર હોય
તો કદાપી ના, અસંભવ છે જીતવાનું.
ભાજપ જીતશે જ નહીં એવું?
ના ના, અસંભવ છે. હારે ના જેવી જીતી શકે ને.
જોઈ રહ્યા છો ઈવીએમ ના પણ જે વાતો થઈ રહી છે કે ક્યાંક ને ક્યાંક ઈવીએમમાં પણ આ પુષ્કળ પ્રમાણમાં પાછળ દ્રશ્યો બતાવીશ કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, ત્યારે બહાર પણ એટલી જ ભીડ જોવા મળી રહી છે. અહીંયા આપણે કાકા સાથે વાત કરશું. કાકા, શું નામ છે? અહીંયા આવ્યા છો, શું નામ છે?
રાવતાભાઈ.
કેવું લાગે રાવતાભાઈ?
સારું લાગે છે, કોંગ્રેસમાં સારું છે.
શું આવ્યા હતા આજે?
આ મીટિંગ છે ને હોવે.
પ્રિયંકાબેનને જોવા? અચ્છા અચ્છા, કેવું લાગે ગેનીબેન?
સારું લાગે છે, જીતવાના છે સો ટકા એમ.
સામે બેન.
અરે બેન જતા રહી તો બધું ઓળખે. હા, હીટર ક્યાં કાઢ્યા છે એમને કોઈ.
જોઈ રહ્યા છો અહીંયા. શું નામ છે આપનું?
માવજીભાઈ.
માવજીભાઈ, કેવું લાગે?
સારું છે.
શું પણ સારું?
ગેનીબેનનું સારું છે, વર્ચસ્વ સારું છે. ગેનીબેન સારી છે એમ, ગરીબો માટે કોઈ બેન દીકરીની ઇજ્જત બિજ્જત જાતી હોય તો એમ સાથ આપે.
જે પ્રકારે ટક્કર છે, કાંટાની ટક્કર છે, સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠાની સીટ એવી હોટ ફેવરેટ છે કે ચૂંટણીને લઈને ખૂબ જ મોટી ટક્કર જોવા મળી રહી છે.
ચૂંટણી લઈને ટક્કર મળે પણ સોળ સત્તર સીટ કોંગ્રેસની ગુજરાતમાં હલકે આવશે.
જોઈ લો જોઈ લો જોઈ લો, સોળ થી સત્તર સીટ જોઈ રહ્યા છો, સોળ થી સત્તર સીટ બતાવી રહ્યા છે લોકો આ વખતે કોંગ્રેસની ગુજરાતમાં જે રીતના દ્રશ્યો સર્જાયા છે. અહીંયા બારે જોઈ રહ્યા છો, ધાબા ઉપર પણ એટલી જ પબ્લિક છે, અહીંયા બહાર પણ એટલી જ પબ્લિક છે. પ્રિયંકા ગાંધીને નિહાળવા માટે અહીં પહોંચી છે ત્યારે આપ જોઈ રહ્યા છો. શું નામ છે ભાઈ?
હું રાજપૂત વિક્રમસિંહ. આ વખતે આ આટલી ભીડ છે, લાખોની મૂડે ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ થવાના છે. ગેનીબેન સો ટકા વિજય થવાના છે. ભારતીય જનતા પાર્ટીની કોઈ નેતાની તાકાત નથી ગેનીબેનને હરાવી શકે. આ પ્રજા દેખો, લાખોને મૂડ આવી છે ગેનીબેન વોટ. ભારતીય જનતા પાર્ટીમાં તો ભાડાથી લોકો લાવીને વોટ આપવામાં આવે છે. આ વખતે તો ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે ગેનીબેન સો ટકા જીતે છે. આ વસ્તી દેખીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ થવાના છે.
જોઈ રહ્યા છો કાકા, શું નામ છે?
મારું નામ ગોવિંદભાઈ રણાવસિયા છે. આપ જોઈ શકો છો કે આજે માનવ મહેરામણ ઉમટ્યો છે એ સ્વયં પ્રિયંકાબેન ગાંધીને જોવા માટે અને ગેનીબેન ઠાકોરનો એમનો લોકોના પ્રત્યેનો પ્રેમ છે, એમનો વિશ્વાસ છે, એમના કામ બોલે છે એ જોઈ અને સ્વયંભૂ લોકો આ છે, પોતાની રીતે આ છે, નહીં કે કોઈને ડેલી કે આ એના દ્વારા કોઈ લાવવામાં આવ્યા નથી અને સ્વયંભૂ આવે છે. એટલે અમને લાગે છે કે આ વખતે ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય છે અને દેશની અંદર અમારી ઇન્ડિયા સરકાર આવવાની એ નક્કી વાત છે.
જોઈ રહ્યા છો જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બનાસની બેન ગેનીબેનના સૂત્રો લાગી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં જ્યારે સભામાં પણ એટલી જ પબ્લિક જોવા મળી છે તેટલી જેટલી અહીંયા બહાર જોવા મળી રહી છે. આજે જે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે, પ્રિયંકા ગાંધી જ્યારે અહીંયા લાખણી ખાતે ગેનીબેનના જીતાડવાના સમર્થનમાં ન્યાય રેલી યાત્રા લઈને અહીંયા સભા યોજાણી હતી, એ સભાને લઈને જે રીતના દ્રશ્યો સર્જાયા છે આપ જોઈ શકો છો. અહીંયા મારી પાછળના પણ દ્રશ્યો, આપણે એમની સાથે પણ ચર્ચા કરવી છે કે જે પ્રકારના હાલના દ્રશ્યો સર્જાયા છે, શું કહેશો જે રીતે આજના દ્રશ્યો છે?
ભાજપના ભૂખા ભૂખા બોલાય ભૂખા.
ભૂકા કેવી રીતે ભૂકા?
જે કોઈ તો એ પ્રિયંકા ગાંધી બોલ્યા કે તમારો જીએસટી માફ કરશે, શિક્ષણમાં સારો સારો ફાયદો કરી આપશો. અને મોદી સાહેબ એમના રૂમમાં બેસે છે અને માણસોને કોઈ સાંભળતા નથી અને મોટા મોટા ઉદ્યોગપતિને સાંભળે છે. એટલે અમારે તો ખેડૂતોને આવા નેતા પ્રિયંકાબેન દેવા, એટલે અમે તો ખૂબ ખૂબ ખુશી છો અને કોંગ્રેસે ખૂબ ખૂબ વોટ જીતાડશે.
શું નામ આપનું?
રાજપૂત દાનાજી વિહાજી ઇશારા.
કેવું લાગે છે?
એકદમ સરસ. વનવે વનવે ગેનીબેન વનવે.
વનવે કોણ કોણ વનવે? જોઈ રહ્યા છો ગેનીબેન આ વખતે જે કાંટાની ટક્કર જોવા મળી રહી છે.
ગેનીબેનને મોમેરો, ગેનીબેનને મોમેરો ભરીને અહીંથી મૂકવાનો છે દિલ્હી. કોંગ્રેસ જિંદાબાદ.
અમારે કેટલા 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 લાખનું મોમેરું ભરાશે?
પાંચ લાખનું.
જોઈ રહ્યા છો જે રીતે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખની લીડથી જીતવાની વાત કરે છે, અહીંયા પાંચ લાખના મામેરાની વાત થઈ રહી છે. જે પ્રકારના દ્રશ્યો આજે લાખણી ખાતે જોવા મળી રહ્યા છે, આ લોકોનો જે પ્રેમ છે એ ગેનીબેન એટલે બનાસની બેન બેન પ્રત્યેનો પ્રેમ છે. મારી સાથે એક યુવા જોડાયા છે, જે અગ્રણી છે, ખેડૂત છે. શું કહેશો, આજની જે સભા છે, આજની સભા અને ગેનીબેન એટલે બનાસની બેનને લઈને શું કહેવા માંગો છો?
આજ બનાસની બેનને એવું કહેવા માગીએ છીએ કે આ વસ્તી જમીની હકીકતથી આવેલી છે અને અમને ગોળા મશીન આવ્યું હતું, ગોળા મશીન હમણાં આવ્યું હતું, ફેંકું ગોળા મશીન આવ્યું હતું. હું અત્યારે બે ભેંસો આપશે, રાખશો તો એક ભેંસ કે લઈ લેવામાં આવશે એમનો. એટલે એ ફેંકું ગોળા હાથે મને એમને વડાપ્રધાન થઈ અને એમને આવું બોલવું પડે, એમને શા માટે બોલવું પડે? એમને ચારસો પારની શક્તિ હોય તો કોક હારા મુદ્દાની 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 વાતો ન કરે.
અચ્છા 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 ભેંસને એક એક મિનિટ, આ ભેંસને ચૂંટણીને પબ્લિકને લેવા દેવા શું
કોઈ લેવા દેવા, કોઈ ભેંસને લેવા દેવા, બધા ભેંસેવાળા છે, કોઈ ભેંસો નહીં બીવરાવાનું, કોઈ એમનું કોઈ પેલું કરવાનું નથી, એમનું કોઈની તાકાત નથી, કોઈ ભેંસો લીધી નથી, કોઈની ભેંસો લઈ લેવાના નથી. ગોળા ફેંકવું મશીન હતા એટલે ગોળા ફેંકવું દેવી વડાપ્રધાનને ન કે શરમ આપવી જોઈએ.
અહીંયા જ્યારે અહીંયા આ પ્રિયંકા ગાંધીને જોવા માટે આવ્યા છે, ગેનીબેનના સમર્થનમાં લોકો જોડાયા છે. અંદર પણ સભામાં જેટલી ભીડ છે એટલી જ ભીડ બહાર જોવા મળી છે. તે પ્રકારના તમામ દ્રશ્યો તમને બતાવવાની હું કોશિશ કરી રહ્યો છું કે અહીંયા આ થરાદ ડીસા હાઈવે છે અને આ હાઈવે વિસ્તારની આ તમામ જે તમને દ્રશ્યો સીધા બતાવી છે, આ હાઈવે વિસ્તારના દ્રશ્યો છે પાછળથી લઈ અને આ બાજુ પણ એટલી જ પબ્લિક છે જેટલી પબ્લિક સભામાં જોવા મળી રહી છે. કહી શકાય આ વખતે ગેનીબેનના જે સમર્થકોને જે એમની હૂંફ અને લાગણીઓ મળી રહી છે તે જોઈને ચોક્કસથી બનાસકાંઠાની સીટ ઉપર કાંટાની ટક્કર જોવા મળી રહી છે અને આ કાંટાની ટક્કર આવનારી સાત તારીખે જ્યારે વોટ કરવાના છે અને ચાર જૂને જ્યારે પરિણામ આવવાનું છે તેને લઈને તડામાર જે તૈયારીઓ તંત્ર વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આ પ્રધાનમંત્રી પણ જ્યારે અહીંયા ડીસા ખાતે આવ્યા હતા ત્યારબાદ પ્રિયંકા ગાંધી અહીંયા કોંગ્રેસની અતિ ભવ્ય સભામાં જે રીતના જોયા દ્રશ્યો સર્જાયા છે અને ગેનીબેન એટલે બનાસની બેનના નારા લાગ્યા છે. અહીંયા હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં બનાસકાંઠામાં જે કાંટાની ટક્કરને લઈને બે મહિલાઓ વચ્ચે ટક્કર છે, તો સાત તારીખ બાદ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોણ બનાસકાંઠાનું કિંગ બનવા જઈ રહ્યું છે. નમસ્કાર.